રામ રામ ને સીતારામ, જય હિન્દ, જય ભારત. આપણે ડુંગળી માટે મારા આવી ગયા છીએ. જો આવી રીતે ડુંગળી પારવી છે. એક ઓલા કણે કરવા રહ્યા ને બે મિનિટથી દોડવા, એ એક બાકી રહ્યા પારવાનો, બીજા બધા પારવી નાખ્યા છે. અને આ આપણે ઘણો અગાઉ કેરો છે પેલો હતા આવડા, એમાં કંઈ થયું નહીં. જો મિત્રો, આવડે આવડે થયું છે. જો મિત્રો, આવડે આવડે થયું છે. એમાં આવા બાંગરા આવ્યા ફૂલડા જો, અને અત્યારે ઘાસ જો દિવાથમમાં ટાણું છે. આપણે વીડિયો શરૂ કરી દીધો. આવડે મોટું થયું છે. આવો ફાલ આવ્યો. જો આ તો ગૂંચાઈ જાય છે. જો ડુંગળી પારી એ બે પાંચ પારવતા હતા. આ છે દેશી ગુવારનો છોડવો. તો શિયાળામાં થાય ગુવાર. એક છોડવો થયો છે આમાં છે, પણ એ તો મૂકી આવ્યા હતા રેઢિયારા લઈ તો ખાઈ ગયા. જો આ ડુંગળીમાં ને આ ડુંગળીમાં કેટલો ફેર છે. આમાં દડા થઈ ગયા છે, પણ લગભગ ત્રણ સાડા ત્રણ ચાર મહિના ચારક મહિના જેવું થઈ ગયું ડુંગળીનું. આને તો દોઢ મહિનો. આ ટ્રેક્ટર કરીને વાવરાયું હતું અને આ રહ્યું ને, જો આવા દડા થઈ ગયા. જો આવા દડા. જો જો દડા મોટા થઈ ગયા એમાં, પણ ગમતા નહીં. એમાં ફૂગ ક્યું આવ્યું છે ગોળે બાફ્યો ગોળે આમાં કોઈ બાફ્યો બાફ્યો નહીં. મિત્રો, એક એક ખાલી પ્રયોગ કર્યો છે. ધાળો બતાવે ને ઓલા કણાઈથી આમ બધું ક્યાંય નથી સાંટ્યું. આ સૂનો સાંટ્યો.
સુનો પધરી છાંટ દીધો છે. બધા કે સુનો છાંટો ડુંગળી હેરી થાય, લસણ સારું થાય. લસણનો વીડિયો બનાવ્યો છે, પણ લગભગ ઓલી વીડિયો આવશે, આવે ને ઓલી ફેર આવશે. જો એટલે ધોળો કેરો કરી નાખ્યો, બતાવું તમને. જો ધોળો કેરો લાગે છે, ધોળો કેરો હતો તો કરી નાખ્યો. હાવ ચાલો તમને કારેલા બતાવું એક જ વેલાના. જો એક જ વેલાના છે કારેલા. જો જો આવડા એક જ વેલા એટલે આ ચડાવી દીધા બધા બાર ફૂટ હતા. તો જો આવડા આવડા નખ નખ સોટ્યા. જો એક અહીંયા, એક અડવા અડવા અડવા, બધા બાર કારેલા આવી ગયા સોટ્યા. જો અને ઝીણા ઝીણા જાય ખામે ઠીઠી. જો ઝીણા ઝીણા કારેલા લાગત સોટ્યા હે. જો આમ આટલો ટકલો તો વીણી લીધો, એક જ વેલો હે ખાલી. જો અહીંયા બધા નનકી અધેર વેલા ચડાવી લીધા. ચૌદ પંદર કારેલા છે. જો તો અહીંયા પંદર કારેલા ધરશે. જાય આવી રીતે ટોયસી બારી ખાધ નાખી. હવે જો અને આંબાનું તો પૂરું જ થઈ ગયું છે. જાઓ સુકાતો જ જાય. હું કંઈ ઉપાય હોય તો કયો કોમેન્ટમાં જરીક જણાવજો. આવું થઈ જાય.